નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ડિપ્લોમા ઇન મેડિકલ લેબોરેટરી ટેકનોલોજીના પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓના પેપર ચેકિંગમાં ગોટાળાને લઈને આજે NSUI દ્વારા હલ્લાબોલ કરી કુલપતિને રજૂઆત કરવામાં આવી હતી. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં NSUIએ રજૂઆત કરી હતી કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ડીએમએલટી કોર્સમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ માર્ચ 2024માં વિદ્યાર્થીઓએ વાર્ષિક પરીક્ષા આપેલી હતી. આ પરીક્ષાનું રિઝલ્ટ થોડા સમય પહેલા આપવા બહાર પાડવામાં આવ્યું હતું, જ્યારે આ રિઝલ્ટમાં 90%થી વધારે વિદ્યાર્થીઓને થિયરીમાં ફેલ કરવામાં આવ્યા છે, જ્યારે પ્રેક્ટિકલમાં મોટાભાગના વિદ્યાર્થીઓ પાસ થયા છે. આ તદ્દન આશ્ચર્યજનક બાબત છે. NSUI પ્રદેશ પ્રમુખ નરેન્દ્ર સોલંકીએ જણાવ્યું હતું કે ડીએમએલટીના વિદ્યાર્થીઓને થતા અન્યાય બાબતે વિદ્યાર્થીઓની માંગ છે કે ક્યાંક ને ક્યાંક આ રિઝલ્ટમાં તેમની સાથે અન્યાય થયેલ છે. જે કોઈ વિદ્યાર્થીઓ સાથે અન્યાય થયો છે તે તમામ વિદ્યાર્થીઓના પેપર ફરી ચેક કરવામાં આવે અને ગ્રેસિંગ સિસ્ટમથી જો કોઈ વિદ્યાર્થીઓનું ભલું થતું હોય તો નિયમ અનુસાર તેમને ગ્રેસિંગ પણ આપવામાં આવે.
ખાસ કરીને આજે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં જે ડીએમએલટી નામનો કોર્સ ચાલુ છે, આ ડીએમએલટીના વિદ્યાર્થીઓનું જે આ વર્ષનું માર્ચમાં જ્યારે પરીક્ષા આપી તેનું રિઝલ્ટ એ 90%થી વધારે વિદ્યાર્થીઓને ક્યાંક ફેલ કરવામાં આવ્યા છે એવું વિદ્યાર્થીઓનું કહેવાનું છે. ત્યારે વિદ્યાર્થીઓની માંગ છે કે ભાઈ, એ સારી રીતે પરીક્ષાઓ દીધી છે, જેમાં બે પ્રકારની પરીક્ષાઓ હોય છે, એક પ્રેક્ટિકલ હોય છે અને એક થિયરિકલ હોય છે. જ્યારે પ્રેક્ટિકલમાં મેજોરિટી વિદ્યાર્થીઓ પાસ છે અને થિયરીમાં મેજોરિટી વિદ્યાર્થીઓ ફેલ છે, તો આ કઈ રીતના શક્ય હોઈ શકે એવું વિદ્યાર્થીઓને આશંકા છે કે પોતાના પેપરો ક્યાંક સારી રીતે ચેક અધ્યાપકો દ્વારા કરવામાં નથી આવ્યા. ત્યારે વિદ્યાર્થીઓની માંગ છે કે ભાઈ, અમારા પેપર ફરીથી ચેક કરવામાં આવે અને જે ગ્રેસિંગ સિસ્ટમ છે એનો જો ક્યાંય નીતિ નિયમથી લાભ આ વિદ્યાર્થીઓને મળતો હોય તો યુનિવર્સિટી દ્વારા આપવામાં આવે અને વિદ્યાર્થીઓને ન્યાય આપવામાં આવે એવી માંગ સાથે આજે NSUI કુલપતિશ્રીને રજૂઆત કરવા આવ્યું છે. જો રજૂઆત નહીં સ્વીકારવામાં આવે તો આગામી દિવસોમાં વિદ્યાર્થીઓને સાથે રાખી આ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
કુલપતિ ડોક્ટર કમલ ડોડિયાએ જણાવ્યું હતું કે તપાસ કરવામાં આવશે. જો કે એનએસયુઆઈના 90% વિદ્યાર્થીઓના નાપાસ થવાના આક્ષેપ ખોટા સાબિત થયા હતા, કારણ કે 46% જેટલા નાપાસ થયા છે.
હવે અમારી પાસે જે માહિતી માપણીને કરેલી છે, આ વિવાદ થયો એના પછીની, એ બધા જ પુરાવો છે અને અમને જે મ્યુનિસિપલ કમિશનર સાહેબ તરફથી જે ઓલો મળેલો છે એની બાબતમાં અમે આજકાલમાં અંદર જવાબ આપી દેવાના છે. અમારે પ્રશ્ન માત્ર મ્યુનિસિપલ ઓફિસ અને યુનિવર્સિટી વચ્ચેનો વિવાદ છે. અમારે જે બાબત છે એ અમે મ્યુનિસિપાલિટીને જે પત્રના એ વહેલામાં વહેલો જવાબ આપી જ દેશું અને એના પછી જે જવાબ આવશે એના ઉપરથી અમે આગળ પર વિચાર કરશું.
સાહેબ, આપણી બાઉન્ડ્રી વોલ
એટલે જે કંઈ થયું છે, અમારી બાઉન્ડ્રી વોલ તોડી છે, પેલા જમીનનો વિવાદ તો ઉકેલ આવશે, પછી તેની સાથે સાથે ઘણા બધા ઉકેલ આવી જશે.
જમીન માપણી માટે કંઈ
થઈ ગયેલી છે, અમારી પાસે એના બાબતો તૈયાર જ છે. ગયા વર્ષે જમીન માપણી થયેલી જ છે. એટલી વસ્તુ છે, બધા વિદ્યાર્થીઓ પણ ક્વોલિટીની અંદર કોમ્પ્રોમાઇઝ અમે કરવાના નથી અને કોમ્પ્રોમાઇઝ નથી થવાના, એ માટે વિદ્યાર્થીઓ પણ બધા રાજી જ છે. પણ એમની જે આગળના બાબતોની અંદર જે દલીલ છે, એ દલીલની અંદર અમે તથ્ય જણાય છે કે ભાઈ આવું કેમ થયું, એની અમે તપાસ કરશું. અને જો એમ લાગશે કે આ તરફથી કંઈ અમે એમને કાયદાકીય રીતે સારી રીતે યુનિવર્સિટીના નીતિ નિયમ પ્રમાણે એને ફાયદો થતો હશે તો 100% અમે આપવાના જ છે.
Report, Nation Plus News, Rajkot. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.